ક્ષેત્ર જપ અને તપની ભૂમિ છે. આ ભૂમિ પર દરેક ચિંતાથી મુક્તિ મળે છે. એટલે જગતગુરુ શ્રી કૃષ્ણએ પોતાના વૈકુંઠ મહાપ્રયાણ માટે આ પવિત્ર ભૂમિને પસંદ કરી હતી. ગૌલોક ધામ એ જ પાવન ભૂમિ છે, જ્યાં શ્રી કૃષ્ણની ચરણરજ આ દિવ્ય સ્થાનમાં સમાયેલી છે. જેથી જ પ્રભાસની ભૂમિને હરિહર ભૂમિ કહેવાય છે, જ્યાં ભગવાન શિવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે અવતરિત થયા અને શ્રી કૃષ્ણએ સ્વધામ માટે આ ભૂમિ પરથી પ્રયાણ કર્યું. ગોલોકધામ ભૂમિ પર પરિવ્રાજક સ્વામી શ્રી જ્ઞાનાનંદ સરસ્વતીએ ચાતુર્માસ કર્યો અને આ પાવન ભૂમિ ખાતે શ્રી કૃષ્ણના સ્વધામ ગમન દિવસની શાસ્ત્રોક્ત અને જ્યોતિષ દ્રષ્ટિએ કાલગણના કરી હતી. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ચૈત્ર શુક્લ પ્રતિપદાના પાવન દિવસે બપોરના 2 કલાક 27 મિનિટ અને 30 સેકન્ડના સમયે પૃથ્વીલોકથી સ્વધામ ગમન કર્યું હતું. આજ રોજ આ પાવન દિવસે ગોલોકધામ દિન નિમિત્તે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગોલોકધામ ખાતે નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
હરિહરના તીર્થધામ એવા પ્રભાસ તીર્થક્ષેત્રમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના જે ગોલોકધામ તીર્થ છે ત્યાં આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ખાસ કરીને ભાગવત ગીતામાં ઉલ્લેખ છે તે પ્રમાણે ઈસવીસન પૂર્વે 3102 ચૈત્ર સુધી પ્રતિપદાના રોજ ભગવાન શ્રી કૃષ્ણજીએ આ હિરણ નદીના તટેથી પોતે ગોલોકધામ ગમન કર્યું હતું અને પોતે યોગ ધારણા દ્વારા ગોલોકધામ કર્યું હતું. આ દિવસને સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ કરીને આ ઉત્સવમાં સવારે 8:30 વાગે પ્રથમ ધજા ચડાવી અને ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. સોમનાથ પાઠશાળાના બાળકો તથા યુનિવર્સિટીના, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ગીતાજીના પાઠ કરવામાં આવ્યા હતા. તેમજ વિષ્ણુયાગ પણ ટ્રસ્ટ દ્વારા અહીંયા કરવામાં આવ્યો હતો. આજે સાંજે સમૂહ સહસ્ત્રદીપ આરતી કરી અને ભગવાનના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને આ દિવસે સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના વિવિધ કલાકારો દ્વારા પણ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવામાં આવે છે. તેમજ ગોલોકધામ દિવસના આગળના દિવસે પૂર્વ સંધ્યાએ પણ સંસ્કાર ભારતી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે લોકો સતત રાત્રિના કાર્યક્રમથી લઈ અને સવારે સૂર્યોદય સુધીનો કાર્યક્રમ જુદી જુદી કલાથી કરતા હોય છે અને સવારે ભગવાન સૂર્યના વધામણા કરીને આ કાર્યક્રમ પૂર્ણ કરતા હોય છે. આ વર્ષે સંસ્કાર ભારતીના લગભગ ગુજરાતના 31 જિલ્લાઓમાંથી 365 જેટલા વિવિધ કલાકારોએ ભગવાનની આરાધના સોમનાથ તીર્થક્ષેત્રમાં કરી હતી.